અમરેલી સાવરકુંડલા તાલુકાના વિજપડી ગામમાં આગામી અષાઢી બીજ નિમિત્તે વીજપડી પોલીસ સ્ટેશનને શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ. વીજપડી ગામમાં આગામી વેલનાથ બાપુ જન્મ જયંતિ નિમિત્તે શોભાયાત્રાનું ઠાકોર સમાજ દ્વારા આયોજન કરવામાં આવતું હોય છે. વીજપડી બજારોમાં અષાઢી બીજના દિવસે પોલીસ દ્વારા ગામમાં શાંતિ ભાઈચારા સાથે ઉજવણી કરવા માટે પીએસઆઈ પરમાર સાહેબ દ્વારા વીજપડી શોભાયાત્રા રૂટનું ફૂટ પેટ્રોલિંગ તેમજ બજારોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા પીએસઆઈ પરમાર સાહેબ, મુસાર સાહેબ, પીએસઆઈ રાઠોડ સાહેબ દ્વારા વીજપડીમાં શાંતિમય વાતાવરણમાં શોભાયાત્રા નીકળે તે માટે ગામના આગેવાનોને તેમજ શોભાયાત્રાના કાર્યકરોને અપીલ કરી હતી. શાંતિ સમિતિની મિટિંગ પીએસઆઈ પરમાર સાહેબના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. આ તકે ગામના હિન્દુ મુસ્લિમ આગેવાનો તેમજ સાવરકુંડલાના પોલીસ સ્ટાફ હાજર હતો. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.
રસ્તાઓ છે એ મેન રસ્તાઓમાંથી પસાર થશે. એનો 2 કિલોમીટરનો વિસ્તાર છે, એટલે હિન્દુ વિસ્તાર અને મુસ્લિમ વિસ્તાર બે વિસ્તારમાંથી પસાર થશે. એટલે ખાસ આજે આ મિટિંગનું આયોજન એટલા માટે કર્યું છે કે શાંતિ સમિતિની મિટિંગ કે જે વેલનાથ બાપુની જે શોભાયાત્રા જે છે શાંતિપૂર્ણ રીતે આપણે પસાર થાય અને એક ભાઈચારાથી આખો તહેવાર ઉજવાય એટલા માટે શાંતિ સમિતિની મિટિંગ લેવામાં આવેલ છે. એનો રૂટ ગામમાંથી વાડી, જે વેલનાથ બાપુની વાડી છે ત્યાંથી પસાર થઈ અને મેન મેન રસ્તામાંથી પસાર થઈને પાછું ત્યાં પૂર્ણ થવાની છે.